તમારી બેનો આજનો વિડીયો છે ને રાણીહાર અને ચંદન પટ્ટો, અડધો ચંદન પટ્ટો અને અડધો માળા સેટ, એવા લોંગ સેટ અને રાણીહાર બેયનો છે. અને રાણીહારની વાત કરું ને, આવા ક્યારેય આવ્યા નથી ને આવા ક્યારેય આવશે નહીં, એવા હેવીના છે રાણીહાર, જબરદસ્ત વેરાયટી. તમને જો હું જો પહેલો જ પીસ બતાવું ને તમને, પહેલા પીસમાં તમારું મન મોહી જાય એવી આઈટમ છે. જુઓ, દૂરથી બતાવો મારી બહેનોને, એક નંબર આઈટમ રહેવાની છે બેન. અને હેવી એટલે આમ જબરદસ્ત વસ્તુ છે. મોળે માળાવાળા રાણીહાર, આમ જો તમે પહેરતા જ તે એવું લાગે કે નહીં વસ્તુ છે જબરદસ્ત, અસલ હોનાની જે કોપી હોય ને એવી છે. વિચારો, પહેલો જ પીસ આવો છે તો બાકીનું કલેક્શન કેવું હોય છે. હું તો તમને બધું બતાવી દઉં. મસ્ત મસ્ત કલેક્શન આવ્યું છે, જબરદસ્ત રહેવાનું છે. ઝુમ્મરવાળી બુટી રહેવાની છે એમાં. બીજા રાણીહારની વાત કરું ને તો એ તો એનથી નહીં ચડિયાતો છે, એક નંબર આઈટમ છે. તમે એકવાર એમાં કારીગરી તો જુઓ બેનું વસ્તુની. આમ જો તમે, ઉપર મોતીનું કામ કર્યું છે, નીચે રાણીહાર છે, રાણીહાર પ્લસ મોતી વાળો લોંગ સેટ છે ને, જબરદસ્ત આઈટમ. જોતા જ લેવાનું મન થાય ને એવી આઈટમ છે આ. હેરિટેજ રાણીહાર છે આ બધા, અને મસ્ત મસ્ત ડિઝાઇનો રહેવાની છે. જો આ ડિઝાઇન જે છે ને એ બારાતી છે, આ બારાતી ડિઝાઇન છે. જો બધી જ હેવી ને જબરદસ્ત આઈટમ રહેવાની છે. તમે નહીં લો એવું બનશે જ નહીં, તમે લેશો લેશો ને લેશો, આ આઈટમ એવી છે. છે ને મસ્ત અને પ્રોપર બ્રાસની આઈટમ છે. અને પોલિશ તેનો આવો ને આવો જ રહેશે, ચારથી પાંચ વર્ષ સુધી કાંઈ નહીં થાય અને હેવી મટીરિયલ રહેવાનું છે. હવે રાણીહાર જોયા, હવે હું તમને લોંગ સેટમાં ચંદન પટ્ટા સાથેના મોતીવાળા લોંગ સેટ છે. ચંદન પટ્ટોય આવશે અને મોતીનોય આવશે, બે મિક્સ. હજી એક રાણીહાર બાકી છે, પહેલાં જોઈ લો પછી બતાવું તમને.
અફલાતૂન ડિઝાઇનનું છે. વાવ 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 પીસ કહેવાય ને એવા વાવ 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 પીસ છે બધા જ. છે કે નહીં કમેન્ટ જરૂરથી કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો બેનું, તો તમને ખબર પડશે રોજે રોજ હું આવે છે નવું નવું. જો હવે લોંગ સેટમાં છે ચંદન પટ્ટો પ્લસ લોંગ સેટ, એક નંબર ડિઝાઇન રહેવાની છે. અલગ જ વસ્તુ છે એકદમ, જોતા જ લેવાનું મન થાય ને એવી આઈટમ છે. કેવું લાગ્યું કલેક્શન બેનું કમેન્ટમાં જરૂરથી કહેજો એકવાર, કારણ કે રોજે રોજ અમે નવું નવું કલેક્શન લાવતા રહીએ છીએ અને આવું કલેક્શન તમને Shivay imitation સિવાય ક્યાંય મળવાનું નથી, એ અમને સો ટકાની ખાતરી છે. જો એકદમ ભરચક ને મસ્ત હાર છે, કુંદનની કારીગરી છે, ઘૂઘરીવાળું કામ આવશે. આમાં જુઓ તમે નીચે ઘૂઘરીવાળું મસ્ત છે. જુઓ પેન્ડલમાં જેવો આકાર છે ને એવું જ બુટી આવશે અને એકદમ મસ્ત બુટી આવવાની છે. જુઓ આ રાધા કૃષ્ણવાળો લોંગ સેટ, ચંદન પટ્ટા વિથ માળા સેટ, બે બાજુ ચંદન પટ્ટો ઉપર નીચે અને વચ્ચે માળા, એકદમ નવું જ અને નવું જ નજરાણું જે કહેવાય ને એવું યુનિક વસ્તુ. આ રાધા કૃષ્ણવાળું હતું. હવે એમાં બુટી જો તમને કહું ને તો એની આ બુટી છે, એ રાધા કૃષ્ણવાળી બુટી આવવાની છે. અને છેલ્લો પીસ તમને બતાવી દઉં છું હવે, એ તો એકદમ અલગ જ વસ્તુ છે, તમને આમ જોતા જ ગમી જાય ને એવી ડિઝાઇન છે. જો એકદમ નવી જ વેરાયટી. તો કેવું લાગ્યું કલેક્શન મારી બહેનો, ફટાફટથી કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં ફટાફટથી હારા મારી કમેન્ટ કરી દો અને શેર કરી દો વિડીયોને.